કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ મંડળી ગેરકાયદેસર છે.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી. તમે ક્યાં હતા?
તમે આ ટોળું ભેગું કર્યું છે, ગેરકાયદેસર છે, એટલે તમે અમને કહો કે વિખરાઈ જાય.
એટલે અહીંયા તમે કેમ તમે કહેશો તેમ ચાલવાનું છે?
નહીં, કાયદો કે એમ થશે,
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કે છે, અમે સાહેબ, અમે
કાયદો કે એમ થશે ચૈતરભાઈ, બરોબર છે?
સાંભળો,
કાયદો કે છે.
કાયદો
તમે મને
હા, અમે સાંભળશે.
કે છે સાહેબ, કાયદો કે છે.
અટકાવ્યા કેમ?
હા, એ અટકાય એટલા માટે.
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ
ત્યારે તો
તમને એટલા
ધારાસભ્યને તમે નજરકેદ કેમ કર્યા છે?
કોઈ ટોળું,
માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં જેવું તમે અત્યારે અહીંયા કર્યું,
ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે. લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો, તમે 10 10 ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે અત્યારે, કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે અમારે આવવું પડ્યું.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને
ત્યારે તો એકલા જ હતા.
તમે ના આયા હોત તો પણ આટલા લોકો આયા હોત.
અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા. એટલે આવી રીતના વાત નહીં કરવાની, બરાબર?
ના ના, તમે આ રીતે વાત ના કરો, તમને પોલીસ સહકાર આપે છે.
અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું. અમે ગુનો કર્યો છે? તમારા પીઆઈ અરજદાર બને, તમારા પીએસઆઈ અરજદાર બને.
અમે એની વાત નથી સાહેબ, એની ના એની વાત નથી સાહેબ.
અમને માથાભારે સાબિત કરો તમે.
એ તમને નોટિસ આપશે ત્યારે તમે જજો.
આ
અત્યારે કોઈને નોટિસ આપી નથી,
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને નોટિસ, અમે કોઈના
ના, બિલકુલ નહીં. અમે અમારે અહીંયા
સાહેબ સમજો, સાહેબ સાહેબ સમજો.
ગયા નથી.
નાના પોલીસને ટેપ પડી ગયેલી છે.
હવે સાહેબ એમએલએ સાહેબ, એમએલએ સાહેબ સમજો, સમજો.
પોલીસને ઉપરા છાપરી એફઆઈઆર કરો છો.
અરે સાહેબ, આપ આપની રીતે બરાબર સાહેબ, આપ
હવે 70 લોકો પર એફઆઈઆર કરી છે, મારે 70 લોકોને લઈને કોર્ટમાં ફરવાનું છે.
અરે નથી સાહેબ, હજુ એ તપાસ કરશે, એની
હવે પદયાત્રા કરી એમાં શું થઈ ગયું?
તપાસ કરશે પછી નોટિસ આપશે ને, પુરાવા એ
તપાસ થશે સાહેબ, એને પુરાવા
એટલે
મળશે તો નોટિસ આપશે
મળશે, ચાર્જશીટ થશે, બધું લે સાહેબ.
તમને અમે વિનંતી કરીએ, તમે જાણી જોઈને ઘર્ષણ નહીં પેદા કરો.
અરે અમે આપને વિનંતી કરીએ છીએ સાહેબ, અમે
અમે વિનંતી કરીએ છીએ કે આ
કે આપ
ક્યાં ટોળું છે સાહેબ, આપ આપની
ટોળું જે છે એને વિખરાઈ જવા
ના, પણ તમે કેમ આ ધક્કા?
રીતે સાંભળો, આપની રજૂઆત.
હવે મને અહીંયા ઉચકી જવાની શું જરૂર પડી? ચાલો ને, મેં આવું છું પોલીસ સ્ટેશને. ચાલો,
અરે સાહેબ, પણ આ પબ્લિક છે
મારી વાત
પૂરી દો મને, ચાલો.
સાહેબ, આપ એકલા હો તો આપ આપનો વિસ્તાર છે, આપ ફરી શકો.
આ રીતે ટોળાની પરમિશન
આ ટોળા
તમે બે એફઆઈઆર, તમારા
નથી.
આ રીતે સાહેબ.
પોલીસ અધિકારીઓ બે એફઆઈઆર કરી, મને પૂરી દો. તમને સંતોષ થાય તો જેલમાં મોકલી આપો, નહીં તો પછી હું મગજ મારી છે આ બધી?
અરે સાહેબ, આપને અરે નથી સાહેબ, અમને કોઈ સંતોષ નથી સાહેબ. આટલું તો સમજો સાહેબ મારી વાત.
કાયદાનો ભંગ ક્યારે નહીં કર્યો અમે.
તમે અત્યારે કાયદાનો ભંગ જ કરો છો.
અરે પણ આ ભાઈ, આ પબ્લિક જોઈ લો, અમને એમએલએ સાહેબ પર વિશ્વાસ છે.
આટલા બધા આંદોલન
સાંભળો, ગાંધીજી હતા ને અંગ્રેજો સામે લડ્યા હતા, મીઠાનું સત્યાગ્રહ કર્યું તો પરમિશન નહોતી લીધી અંગ્રેજો પર.
અરે ભાઈ, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું.
તમારા પર કેટલી વાર લેવાનું? એકાદ વાર આપો છો તમે. હા તો
ના ના ભાઈ, તમે આ રીતે
એટલે તમે
હા, એમએલએ સાહેબ
તમારા કરતા કે મીઠાનું સત્યાગ્રહ કર્યું તો
એટલે બધા શાંતિ રાખજો, આપણે
સાહેબ કે છે,
અંગ્રેજો પાસે
શાંતિપૂર્ણ રીતે ચાલતા જઈશું.
સાહેબ નહીં મારો ભાઈ.
પરમિશન નથી લીધું.
ના ના ના, અમે તમને આ રીતે ના જવા દઈ શકીએ.
ભણેલા હોય તો વાંચી લેજો હજુ.
કાં તો તમે પોલીસની ગાડીમાં આવી જાઓ તો તમારી ગાડી
સાહેબ આવી જાઓ પ્રેમથી સાહેબ, ચાલતા
પણ તમે આ હું ધક્કા મૂકી હું ઉભા કરો છો તમે?
ગાડીમાં નહીં આવે.
આ રીતે સાહેબ, આ રીતે
ના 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 ના, અમે
અમારી આ
હે?
આપના
રિક્વેસ્ટ છે.
આટલું ચાલતું છે સાહેબ, આટલું પતાવી દો.
કહેવા પ્રમાણે 3 કલાકથી વેઇટ કરીએ છીએ, બરોબર?
અરે પણ અમે તો ભરૂચ જવાના છે, અમારે અંકલેશ્વર જામીન આપવા જઈએ છે.
પણ ના,
તમારે તો એનો ગુનો જ નહીં, ભરૂચ નો છે, અમે ભરૂચ જઈએ છે.
તો તમે શું કરવા તમારે લાગે નહીં વળગે ની વચ્ચે આવીને શું
નહીં, અમે ત્યાં વાત થઈ
હા,
કરવા
ત્યાં આજે કોઈને
અમે તઈના
અમને ડિસ્ટર્બ કરો છો?
બોલાયા નથી.
ગુનેગાર છે, તમે ગુના પાડવા માંગો છો અમને ઉપરથી બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો, અમને ઢીલા પાડવા માંગો છો.
તમે ફરિયાદો પર ફરિયાદ પર ફરિયાદો પર
તમે ભાજપના ઝંડા પહેરી લઈ આવો તમે તો સાચી વાત છે.
તમારી
બીજું બોલવાની જરૂર
તો આ વર્દી નહીં સોંપતે, એજન્ટ તરીકે કામ કરો તો.
હા, કઈ વાંધો નહીં સાહેબ, અમારે
તમારા જ માણસો છે એ કાયદો વ્યવસ્થા તોડી રહ્યા છે.
અહીંયા કેમ
અમે વર્ષોથી રેલીઓ કરે છે,
નહીં તોડે.
કેમ
હાજર નહીં કરતા.
તમારા માણસો છે, તમે એમને કહો શાંત થાય અને ઘરે
પરિસ્થિતિ ઊભી થઈ?
સાહેબ, અમને સાહેબ,
જાય.
પરિસ્થિતિ કેમ ઊભી કરી?
અમને કહ્યું.
તમે કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
પરિસ્થિતિ અમે ઊભી નથી કરી. અમે તમને એટલા માટે રોક્યા છે કે તમે ત્યાં જઈને બીજો આવી પરિસ્થિતિ ત્યાં નિર્માણ ના કરો.
ત્યાં શું કરવાના અમે? અરે ધારાસભ્ય છે, લોકો આવે
અરે લાખો પબ્લિક આવે
ના,
તો ફરિયાદ કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ને ભાઈ, ખોટી ફરિયાદ હું કરવા કરો છો?
અમે નથી કરી ફરિયાદ. અમે વાત કરી છે ત્યાં, અમે
સાહેબ, અમે નથી કરી સાહેબ ફરિયાદ.
તો પછી રોકવા શું કરવા આવ્યા છો?
નથી કરી.
અને સાંભળો સાહેબ, એ કંપનીમાં 3 દિવસ પછી મનસુખભાઈ પી ગયા, તો એકલા જ નહીં ગયા, કેટલા જણ ગયેલા હતા?
એને અમે મળતા ને.
એમના સામે ગુનો દાખલ કર્યો તો તઈ જઈને એ લોકો ફોટા પડીને આવ્યો, તઈ હું બોલ્યા જ છે ને એમણે.
એજન્ટ છે એટલે એને જ કરે કે.
એટલે એજન્ટ, ખાલી એજન્ટ તરીકે તમે કામ કરો, તેના પર હું ગુનો દાખલ કરો ને તે કંપનીમાં ગયેલા કે નહીં? સાંસદ પોતે ગયેલા.
અરે પણ જ્યાં જ્યાં ગુનો દાખલ થયો ત્યાં.